દાઠા, ખુટવડા, બગદાણા, ભાવનગરના પૂર્વ પીએસઆઈની દીકરી સિદ્ધિએ સાતમી વખત સિદ્ધિ હાંસલ કરી રાજ્ય કક્ષાએ સાતમી વખત ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. આજે વાત કરવી છે ખૂબ શરમાળ, ઓછું બોલવું, પરંતુ રમત ગમત અને અભ્યાસમાં હોશિયાર એવા સિદ્ધિ અબેન વ્યાસ અને PSI વ્યાસની દીકરી સિદ્ધિ વ્યાસ સાથે સીધી વાત. PSI વ્યાસની દીકરીએ રાજ્યભરમાં ફરી એક વખત ડંકો વગાડ્યો. દાઠા, ખુટવડા, અભાવનગર, બગદાણા સહિત પોલીસ સ્ટેશનમાં સુદન ફરજ બજાવી સુકેલને અત્યારે cyber crime police station Morbi ખાતે ફરજ બજાવતા PSI વાયપી વ્યાસની પુત્રી સિદ્ધિ વ્યાસે કુસ્તીમાં ડંકો વગાડ્યો. રાજ્ય કક્ષાએ સાતમો ગોલ્ડ મેડલ મેળવ્યો. સિદ્ધિ વ્યાસે એક વાતચીતમાં જણાવ્યું હતું કે તેના પિતા PSI વાયપી વ્યાસ અને માતા બીનાબેન વ્યાસ પ્રેરણાથી સફળતાના શિખરો સર કર્યા છે. અત્યારે મોરબી સાયબર પોલીસ મથકમાં ફરજ બજાવી રહેલ PSI વાયપી વ્યાસની લાડકવાઈ દીકરી સિદ્ધિ વ્યાસે કુસ્તીમાં સમગ્ર રાજ્યમાં ડંકો વગાડી રહી છે. તેને રાજ્યકક્ષાએ સાતમી વાર ગોલ્ડ મેડલ મેળવી સમગ્ર મોરબી પંથકનું ગૌરવ વધાર્યું છે. PSI વાયપી વ્યાસ અને તેમના પત્ની બીનાબેન વ્યાસની પુત્રી સિદ્ધિ હાલ એલડી એન્જિનિયરિંગ કોલેજમાં એન્વાયરોમેન્ટ એન્જિનિયરિંગમાં અભ્યાસ કરે છે. છેલ્લા આઠ વર્ષથી તે કુસ્તી સહિત રમતો રમે છે અને સાત વાર રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવેલ છે અને પાંચ વખત નેશનલ કક્ષાએ ભાગ લીધેલ છે. હાલ તેમને સ્ટેટ કુસ્તી ચેમ્પિયનશીપ ઓફ જીટમાન વાપી ખાતે ભાગ લઈ ગોલ્ડ મેડલ મેળવી સમગ્ર પંથકનું નામ રોશન કરેલ છે. આગામી સમયમાં તેઓ નેશનલ ગેમ્સ રમવા જવાના છે. રિપોર્ટ મથુર ચૌહાણ, તળાજા.